બાંગ્લાદેશમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં મહેસાણા ધર્મસભા રેલી આવેદનપત્ર. બાંગ્લાદેશમાં બહુસંખ્યક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુ સમાજ પર અમાનુષી અત્યાચાર ગુજારાયા છે. બાંગ્લાદેશ સરકાર દ્વારા ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી. હિન્દુ સમાજ માટે ખતરારૂપ ઘટનાઓ બાદ બાંગ્લાદેશ સરકારનું મૂક બનીને સમર્થન. યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહેલા હિન્દુ સમાજની સલામતી તેમજ શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે સમસ્ત હિન્દુ સમાજ જનજાગરણ સમિતિ દ્વારા ધર્મસભા બાદ રેલી રૂપે કલેક્ટર શ્રી મહેસાણાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રિપોર્ટર આશીષ મહેતા, મહેસાણા.
વધારો થતો જાય છે ત્યારે હિન્દુ સમાજ ભારતની અંદર પણ બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓ પ્રત્યે ખભે ખભો મિલાવીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું એક આયોજન કરેલું હતું. તેમાં મહેસાણા જિલ્લાના હિન્દુ હિતરક્ષક સમિતિ એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છીએ.